મધ્યપ્રદેશના નર્મદા નદીના કાંઠે વસેલા નાભી સ્થળ નેમાવર શહેરમાં કુળદેવી શ્રી ઉમિયામા અને મા નર્મદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી નર્મદા નદીથી ભવ્ય વિશાળ કળશ યાત્રા યોજાઈ. મધ્યપ્રદેશના નેમાવર શહેર કે જે નાભી સ્થળ સમાન એવા નર્મદા નદીના બંને કાંઠે વસેલા પવિત્ર સ્થળ નેમાવર શહેરમાં શ્રી ઉમિયાધામ પાટીદાર ધર્મશાળા ખાતે આયોજિત કુળદેવી શ્રી ઉમિયામા અને મા નર્મદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સતચંડી મહાયજ્ઞ મહોત્સવ નિમિત્તે મા ઉમિયા મા નર્મદા મૂર્તિ સ્થાપન ભવ્ય મહોત્સવ યોજાયો. આ મહોત્સવ અંતર્ગત ભાગવત કથા માટે સવારે આઠ વાગ્યેથી હજારો ભાવિ ભક્તો, બહેનો નર્મદા ઘાટ પર એકત્ર થયા હતા. ત્યાંથી માતા બહેનોએ પોતાના માથા પર કળશ મૂકીને ભવ્ય કળશ યાત્રા શુભારંભ કરી કરવામાં આવ્યો હતો. આ ભવ્ય શોભાયાત્રા આશરે બે કિલોમીટર લાંબી આ યાત્રામાં હજારો ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના વિઝન બે હજાર ત્રીસ સુધીમાં એક હજાર મંદિર નિર્માણ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મધ્યપ્રદેશના નાભી સ્થળ સમાન મા નર્મદાને બંને કાંઠે વસેલા નેમાવર શહેરમાં યોજાયેલા મહોત્સવ પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન સિદ્ધસરના શ્રી જયરામભાઈ પટેલ, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, સહમંત્રી શ્રી મહેન્દ્રભાઈ પટેલ, મહિલા સંગઠનના ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, ઉર્મિલાબેન પટેલ, પાટીદાર સમાજના ભીષ્મ પિતામહ શાંતિલાલજી ગામી, શ્રીરામ મંદિર ઉજ્જૈન સેટના પ્રમુખ મહેન્દ્રભાઈ પાટીદાર, ઉમિયાધામ રંગવાસાના પ્રમુખ યુવરાજ પાટીદાર, ચતુર્ભુજ પાટીદાર પ્રમુખ જ્યોતિરાજ મનોહરલાલજી પાટીદાર, પાટીદાર સમાજ ઇન્દોરના સંયોજક સંતોષ પાટીદાર, પન્ના સ્વીટ્સ, પાટીદાર સમાજ ધર્મશાળા, પરોપકારી ચાલીસ લાખના દાતા રામચંદ્રજી, દરેક સંસ્થાને દાન આપતા કાકા પુરુષોત્તમ પાટીદાર રાપડિયા ભોપાલ, રમેશચંદ પાટીદાર બરડી મંડુ, પૂર્વ પ્રમુખ પાટીદાર છાત્રાલય હોટ પીપળિયા મોતીલાલ પટેલ, પૂર્વ પ્રમુખ શિક્ષણ સમિતિ કલશ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય સંજય શર્માએ શતચંડી મહાયજ્ઞ કરાવ્યો. અશોક પાટીદારે યજ્ઞનો પ્રારંભ કરાવ્યો. કવિ મદનલાલ પાટીદાર શિક્ષક સમિતિના પૂર્વ પ્રમુખ પ્રચારક દીપક ઉપાધ્યાયે કથાનો પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે મનોહર પાટીદાર, કામદાર બાબુભાઈ પંચ, બાબુલાલ જી કંથાલી, ટ્રસ્ટના પ્રમુખ દેવીસિંહ પાટીદાર, સેક્રેટરી રામચંદ્ર પાટીદાર ધર્મશાળાના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું. મહેમાનોનું સ્વાગત બાજેસિંહ પાટીદાર, સુરજમલ સર, ગોવર્ધન પાટીદાર, ભોલારામ પાટીદાર, પૂર્વ સરપંચ સચિન અમ માતા સંસ્થાન પાટીદાર છાત્રાલય હાથ પીપળિયા સંતોષ પાટીદાર, ચંપાલાલ પાટીદાર, ભેરુલાલ જીના સેક્રેટરી નારાયણ મંડલોઈ અને પાટીદાર છાત્રાલય હાટ પીપળિયાના ભૂતપૂર્વ સેક્રેટરી રાજકુમાર પાટીદાર માવા ભંડેરી આ વિધિ કરી હતી. પાટીદાર સમુદાયની કુળદેવી મા ઉમિયાનો અભિષેક અને મા નર્મદાની મૂર્તિનો અભિષેક અઠ્યાવીસ નવેમ્બરના રોજ યોજવામાં આવનાર છે. આ મહોત્સવ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી વિવિધ ધાર્મિક ઉત્સવ અને ધાર્મિક પ્રસંગો સાથે ઉજવવામાં આવનાર છે. Rajubhai D Patel, news of Patan.